મેં ફ્રીમાં શીરો આપી ડિલિવરીવાળાને બધી હોસ્પિટલમાં.
બધી હોસ્પિટલમાં કોઈ પણ
હા, ચોવીસ કલાક શીરાની સેવા ચાલુ.
વાહ, શું વાત છે!
ચોખા ઘીનો શીરો પહોંચાડી દેવાનો.
ચોખા ઘીનું શીરો.
તો અમે આપીએ એવી છે, લેવાય નહીં આવવાનું.
વાહ વાહ, સરસ. બોટ ઘણી બધી છે
હોટલો તો ઘણી બધી છે, પણ અહીંયા કણે જમવાની મજા આવી છે એટલે આ બીજા કામે આવ્યા તો ફરીથી જમવા માટે અમે અહીંયા આવ્યા પાછા.
અહીંયા.
આપણી સગી માં આપણને સાચવે એમ આ લોકોની સર્વિસ છે. આપણી સામે જેટલું જોઈ, જે લેવું હોય બધી વસ્તુ આપણી નજર સામે મૂકી દીધું છે કે શાક.
સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને હું આવી ગયો છું અને હાલ હું આવ્યો છું ભાવનગર રોડે સ્વામિનારાયણ મંદિરની સામે. અહીંયા નીલકંઠ ટિફિન સર્વિસ છે અને અહીંયા ઘરમાં જ બેસાડીને જમાડે છે. તો આવો આપણે હવે અંદર જઈએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તેમની બેઠક વ્યવસ્થા છે. અહીંયા માણસો બેસીને આરામથી જમી શકે છે અને આ બાજુ રસોઈ કામ ચાલુ છે. અહીંયા બેન તમે જોઈ શકો છો રસોઈ રોટલી બનાવે છે, બેન સબ્જી ભરી રહ્યા છે અને પેલી બાજુ પણ કામ ચાલુ છે. અને આ બાજુ બીજા અમારા મિત્રો જમવા માટે આવે. ઘર ગોણે જ છે, તમે જોઈ શકો છો. જાતે થાળી અને વાટકો લઈને તમારે જાતે જ બેસવાનું. અહીંયા કોઈ હોટલ જેવી સિસ્ટમ નથી, ટૂંકમાં ઘર જેવી તમને ફિલિંગ આવશે એવું હું તમને કહીશ. તો હવે આપણે બેન જોડે વાત કરીએ થોડીક. બેન, શું નામ તમારું?
સંગીતાબેન.
સંગીતાબેન. બેન, આપણે અહીંયા કેટલા ટાઈમથી આ વ્યવસ્થા ચાલે છે?
નવ વર્ષથી.
નવ વર્ષથી. અને આપણે સવારે અને બપોરે અને સાંજે ત્રણેય ટાઈમ હોય છે આપણે અહીંયા?
ત્રણેય ટાઈમ હોય.
ત્રણેય ટાઈમ. અને
સવારે નાસ્તામાં થેપલા, ભાખરી, તીખારી, ચા, ચટણી, અથાણા.
હા, બરોબર. ચટણી એ સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય?
સવારે સાડા સાતે.
સવારે સાડા સાતે. અને બંધ કેટલા વાગે થાય?
નવ વાગે.
નવ વાગે. અને બપોરનું જમવાનું બેન?
સાડા અગિયારથી અઢી.
અઢી વાગ્યા સુધી. અને બપોરે શું શું હોય જમવામાં આપણે?
ત્રણ શાક હોય, દાળ ભાત હોય, છાશ, રોટલી, ડુંગળી, ગોળ.
ત્રણ શાક, બરોબર. અને કેટલા રૂપિયામાં બેન?
સો રૂપિયામાં.
સો રૂપિયા. અનલિમિટેડ કે લિમિટ હોય?
ના, અનલિમિટેડ.
અનલિમિટેડ હોય. અને બેન, આપણે સાંજનો સમય કેટલા વાગે ચાલુ થાય?
સાડા સાતથી નવ.
સાડા સાતથી નવ. અને એમાં શું હોય બેન રાતનું?
ખીચડી, કઢી, બે શાક, મરચાં, રોટલા, રોટલી, ભાખરી.
બરોબર. મરચાં, બરોબર. અને આપણે ટિફિન સર્વિસ પણ ચાલે છે,
ટિફિન અમે પહોંચાડી બધી બધી હોસ્પિટલમાં, બોટાદ બધી હોસ્પિટલમાં અમારે ટિફિન જાય.
બધે પહોંચાડ આપો? બરોબર. અને તમે?
ડૉક્ટર પોલીસ સ્ટેશનમાં જાય, હેડક્વાર્ટરે જાય.
બરોબર બરોબર. અને એની સિવાય તમે કોઈ એક સેવા પણ કરો છો એવું સાંભળ્યું છે?
અમે ફ્રીમાં શીરો આપી ડિલિવરીવાળાને બધી હોસ્પિટલમાં.
બધી હોસ્પિટલમાં કોઈ પણ?
હા, ચોવીસ કલાક શીરાની સેવા ચાલુ.
વાહ, શું વાત છે!
ચોખા ઘીનો શીરો પહોંચાડી દેવાનો.
ચોખા ઘીનું શીરો.
તો અમે આપીએ એવી છે, લેવાય નહીં આવવાનું.
વાહ વાહ, સરસ. તમે જોયું મિત્રો કે બેન એક રીતે સેવા પણ કરે છે. કોઈને ત્યાં હોસ્પિટલમાં ડિલિવરીનો કેસ હોય તો બેન ફ્રીમાં શેરો ત્યાં જઈને આપી આવે છે એવું કહી શકાય. તો હવે આપણે જમશું પણ. અને અહીંયા હું તમને બીજું બતાવી દઉં. બેન, શું છે આજે સબ્જીમાં?
ચણાની દાળ, બટેકાનું શાક. આ ચણાની દાળ છે, આ
આ ચણાની દાળ, બરોબર. ચમચી હલો, ચણાની દાળ છે. અને આ છે ને બટેકાનું શાક છે,
આ બટેકાનું શાક છે, આ ટીંડોરાનું શાક.
બરોબર.
પતવા આવ્યું છે બેન?
પતવા આવ્યું છે બધું. બપોરે અમારે ત્રણસો જણા. અને હવે સિંગ તેલમાં બનાવીશું બધું.
અહીંયા બનાવ બધું સિંગ તેલમાં.
હા, પ્યોર સિંગ તેલ.
વાહ સરસ, બધું સિંગ તેલમાં બેન અહીંયા બનાવે.
આપણે કહેવાય ને કે ઓલા નાના હોય અને આપણી હગી માં આપણને હાચવે, એમ આ લોકોની સર્વિસ છે. આપણી સામે જેટલું જોઈ જે લેવું હોય બધી વસ્તુ આપણી નજર સામે મૂકી દીધું છે કે શાક, ડુંગળી, રોટલી પણ એ માસી આપણને ગરમ ગરમ બની છે ત્યાં અને આપણને ખવડાવે છે. છાશની આપણી સામે બંગોણી મૂકી દીધી છે અને જમવાનું અનલિમિટેડ છે. એના કરતાંય તે અનલિમિટેડ તો બધી જગ્યાએ મળતું જ હોય, પણ જે આ લોકોનો ભાવ છે ને એ તમને પૈસા દેતાય ક્યાંય ન મળે એવો આ લોકોનો ભાવ છે, સમજ્યા? અને બીજું કે અહીંયા હું પણ ઘણા ટાઈમથી અહીંયા ખાવા આવું જ છું. ગરમ મસાલો નામ શેષ માત્ર અહીં કોઈ દી હોતો નથી. લગભગ સરકારી અધિકારી એના ટિફિન રહ્યા એ અહીંથી જ જાય છે. જે રેગ્યુલર મતલબ બહારનું ખાવાવાળા છે તે અહીંથી જ ટિફિન લઈ જાય છે, સમજ્યા? એટલે તમે જો ભાવનગર રોડે આવતા હોય અને તમારે જો ઘર જેવું ગુજરાતી થાળી ખાવી હોય તો એક વખત તમારે નીલકંઠ ટિફિન સર્વિસની અવશ્ય મુલાકાત લેવી જોઈએ, લેવી જોઈએ અને લેવી જ જોઈએ.
ભૈલું શું નામ તમારું?
મારું નામ રમેશભાઈ,
રમેશભાઈ. અને તમે ક્યાંથી આવ્યા?
અમારો જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ ડુંગરપુર.
બરોબર, હા હા, ડુંગરપુર,
હા, અહીંયાથી અમે અહીંયા કણે એક કામે આવ્યા હતા, ત્યારે એ ભાઈએ કીધું કે આ હોટલે ઘરે જે જમાડે અહીંયા જમવાનું સારું છે.
બરોબર. જમાડે. હમ હમ
અમને અમે જમવા આવ્યા હતા.
હમ હમ
પછી અમે આ બીજી વખત આ બીજા કામે આવ્યા.
બીજા કામે આવ્યા,
હા, એટલે જમવા સ્પેશિયલ પાછા અહીંયા કણે ફરીથી આ અહીંયા કણે અહીંયા જ જમવા માટે.
ફરીથી અહીંયા જ આવ્યા. બાકી હોટલો નકર બોટ ઘણી બધી છે,
હોટલો તો ઘણી બધી છે, પણ અહીંયા કણે જમવાની મજા આવી છે એટલે આ બીજા કામે આવ્યા તો ફરીથી જમવા માટે અમે અહીંયા આવ્યા પાછા.
અહીંયા આવ્યા.
હા,
તમે ભાઈઓ સાંભળ્યું તો તમે ખરેખર વિચાર કરજો કે અહીંયા કેવો સબ્જીમાં અને રોટીમાં સ્વાદ હશે કે માણસો અહીંયા ખેંચાઈ ખેંચાઈને આવે છે. એવું હું કહીશ કે કેટલું સારું બનાવતા હશે. અને ખરેખર હું કહું અહીંયા તો દિલથી ખવડાવે છે.
તમે આ બાજુ જોઈ શકો છો તેમના બીજા મિત્રો છે. આ બાજુ અહીંયા આપણા એક સાહેબ પણ બેઠા છે. તો મિત્રો, હું એવું કહીશ કે એક ફેરી ચોક્કસ તમે જો botad બાજુ આવતા હોય અથવા botadના હોય ને, તો તમે આ જે આપણે ટિફિન સેવા, શું નામ છે આપણે અહીંયા, નીલકંઠ, એક ફેરી તમે ચોક્કસથી ટ્રાય મારો. ટ્રાય અહીંયાનું આવી શકતા હોય ને તો તમે એક ફેરી એમની તમે ટિફિન મંગાવો અને એ તમે ટેસ્ટ કરો, ખરેખર તમને મજા આવી જશે.
વર્ષોથી જમવા આવું છું. મારી પાસે આ બેન રહે અને ગ્રેડ છે અને ગ્રેજ્યુએટ છે. મારી પાસે એક રૂપિયો લેતા પણ નથી અને દરેક ભૂખ્યાને ખવડાવે છે, કોઈને નિરાશ કરીને મોકલતા નથી. અને botadની અંદર સારામાં સારું જમવાનું મળતું હોય તો આ અહીંયાથી જ મળે છે. અમારા માટે આ ભગવાન સ્વરૂપ છે.
શેના માટે ભઈલું આવ્યા છો અહીંયા?
પાર્સલ લેવા માટે.
પાર્સલ લેવા માટે.
હમ ઘણા ટાઈમથી આવું છું.
આપણે ક્યારથી તમે અહીંયા આવો છો? બરોબર. અને અહીંયા શું તમને આમની સારી વસ્તુ એવું લાગે છે કે તમે અહીંયા લેવા?
બધાય શાક આ લોકોના બહુ સરસ હોય, ગરમ મસાલો હોતો નથી અને ઘર જેવું જ જમવાનું લાગે છે.
બરોબર, ઘર જેવું જ લાગે.
કોઈ દી નુકસાન થતું ને એસિડિટી કાંઈ ઉપડતી નથી, એટલા માટે અહીંયા આવીએ.
બરોબર,
હમ, બહુ સારું.
સારું છે. તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
હું દોઢ વર્ષથી હું માસીને ત્યાં ટિફિન દઉં છું.
બરોબર, ટિફિન દેવા તમે જ જાઓ છો.
ટિફિન દેવા હું જાઉં છું. હા, સાંજે અને બપોરે બે ટાઈમ.
બરોબર.
ભાવનગર રોડ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સામે ખાંચામાં nilkanthtifin, હરેશભાઈ ઢીકવાળીવાળા.
કોઈ કોન્ટેક્ટ નંબર બેન હોય તો?
ત્યાસી ચાર ચુમ્મોતેર ચોત્રીસ ચાર બત્રીસ.